જય ભારત મિત્રો. લાસ્ટ ટાઈમ આપણે Chemistry ની અંદર basic concept of the chemistry જેવું કંઈક ભણેલા હતા, કે જેમાં શું હતું કે મેન તો તમારું Chemistry સબ્જેક્ટ શું છે તેનું થોડુંક નોલેજ આપેલું તમને. હવે આજથી આપણે પહેલું ચેપ્ટર સ્ટાર્ટ કરીશું Chemistry નું, એ છે Structure of Atom. હવે પહેલું વસ્તુ કે રસાયણ વિજ્ઞાન. હવે રસાયણ વિજ્ઞાન આપણે ફિઝિક્સ જોયું છે, ભૌતિક વિજ્ઞાન, એની ઉપર પદાર્થની બાહ્ય ગતિ ને બાહ્ય વસ્તુ જે છે બળ, બળ, એના પર આપણે ફોકસ. ત્યારે Chemistry, રસાયણ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન એટલે કોઈ પણ પદાર્થને એકદમ સૂક્ષ્મ રીતે જોવામાં આવે, કે ધારો કે કોઈ એક પથ્થર છે તો એના બે ભાગ કરો, પછી 4 કરો, 8 કરો, 12 કરો, એની આપણે સ્ટડી કરવાની આવે. એટલે એ છે આપણું Structure of Atom. હવે બીજી વસ્તુ એટમ. એટમની પહેલાં આપણે જોઈએ સ્ટ્રક્ચર, કે કોઈ પણ વસ્તુનું સ્ટ્રક્ચર એટલે શું? એનું બંધારણ, એનું માળખું. હવે ધારો કે આપણે બિલ્ડિંગ હોય, કોઈ પણ મકાન છે, તો એનું આખું સ્ટ્રક્ચર હોય કે ભાઈ એમાં કોલમ હોય, બીમ હોય, સ્લેબ હોય, એ રીતના અલગ અલગ ભાગ છે. એમ સ્ટ્રક્ચર એટલે કોઈ પણ વસ્તુનું બંધારણ. હવે આપણે માનવ શરીરનું સ્ટ્રક્ચર જોઈએ તો એમાં શું આવે કે હાથ આવે, પગ આવે, માથું આવે. અંદરનું સ્ટ્રક્ચર જોઈએ તો હૃદય છે, કિડની છે, એવા મોટા મોટા અંગો ને નાના નાના અંગો આવે, એ Structure of Atom કહેવાય. પણ એ સ્ટ્રક્ચર એ શેના બનેલું હોય? ધારો કે આપણું મકાન છે તો બીમ, કોલમ ને એ બધા એના ભાગ થયા, પણ એ શેના બનેલા છે? તો એ રેન્ફોર્સમેન્ટ કોન્ક્રીટનું બનેલું છે. એવી જ રીતના માનવ શરીર છે તો શેનું બનેલું છે કે માંસપેશીઓનું અને ચામડાનું અને લોહીનું બનેલું છે. હવે એનથી ને અંદર જશું આપણે તો કોઈ પણ તમે ભણેલા હશો કે વિજ્ઞાનની અંદર કે મનુષ્ય શરીરનો સૌથી નાનામાં નાનો અને મૂળભૂત એકમને આપણે કોષ કહીએ, સેલ. એ જ રીતના જે કોઈ પણ પદાર્થ હોય એનો નાનામાં નાનો એકમ હોય અને મૂળભૂત એકમ હોય એને આપણે એટમ તરીકે ઓળખશું. એટમનું ગુજરાતી મિનિંગ થાય છે અણુ. તો આજે આપણે સ્ટડી કરશું Structure of Atom. હવે તમે આ પહેલું જ તે ફ્રન્ટ પ્રેઝન્ટેશન જોઈને જ ખબર પડી જશે કે કોઈ એક પ્રકારની વચ્ચે 4-5 ટપકા છે, અલગ અલગ અણુ છે, એના કલર પણ અલગ અલગ છે. એની બાજુમાં આ શનિ ગ્રહની આજુબાજુ કેમ વલય હોય એ ટાઈપની અંદર કોઈ બીજા ગોળ રાઉન્ડ છે તે ફરતા હોય એવી રીતના. એટલે તમને થોડોક આઈડિયા આવશે કે એટમ કેવો દેખાશે અને એની અંદર હોય છે શું. હવે આપણે આગળ સ્ટાર્ટ કરીએ નેક્સ્ટ.
સૌથી જ પહેલું કે એટમ. તો એટમ નહીં કે કોકે ડિસ્કવર તો કર્યો જ હશે ને, કોઈએ શોધ્યો જ હશે ને. તો એ ઇન્ટ્રોડક્શન એવું કહે છે કે atom was discover by John Dalton. હવે તમે ડાલ્ટન થિયરી ભણેલા હશો I think 10મામાં રસાયણ વિજ્ઞાનની અંદર. તો ડાલ્ટન નામના વૈજ્ઞાનિકે સૌથી પહેલાં એટમ, કોઈ પણ પદાર્થનો મૂળભૂત એકમ અણુ છે એવું એણે કીધેલું હતું. અને એને એના ઉપરથી એક એની ફેમસ થિયરી આપી હતી કે આખું રજૂઆત કર્યું હતું કે કઈ રીતના એને એટમ ફાઇન્ડ કર્યો, કોને એટમ કહેવાય, એટમની અંદર એ એને આખી થિયરી આપી, એને ડાલ્ટન્સ થિયરી કહેવાય. એ તેને 1807, 1807માં આપેલી. અને ડાલ્ટને એવું પણ કીધું કે જે એટમ છે એ કોઈ પણ પદાર્થનો મૂળભૂત એકમ છે કે મૂળભૂત અંગ છે. આપણે કેમ તમારે એમસીક્યુ પૂછાઈ ગયો જ હશે કે આ હશે કે માનવ શરીરનો મૂળભૂત એકમ કયો છે, તો આપણે એમાં શું આવતું? કોષ. એવી જ રીતના કે કોઈ પણ પદાર્થ હોય ને એનો મૂળભૂત એકમ એટમ કહેવાય. હવે તમે લાકડું લઈ લો, લોખંડ લઈ લો, કોઈ પણ પદાર્થ તમે લઈ લો, એની અંદર એ નાના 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 અણુઓનો બનેલો હોય. પછી નાના અણુઓ બનીને એક મોટું સ્વરૂપ આપે અને એ આપણે કોઈ પદાર્થ કહીએ આપણે. હવે એવું જરૂરી નથી કે બધા બધા જ તત્વની અંદર સરખા એટમ હોય, મીન્સ કે એનું બંધારણ અલગ અલગ હોય છે. લાકડું છે તો એના પાછા લાકડાના બધા એટમ સરખા હશે, લોખંડ છે તો બધા એટમ એના સરખા હશે, પણ લાકડાના એટમથી લોખંડનો એટમ અલગ હશે બંધારણમાં. તો એની પછીનો ટોપિક એ જ છે, the existence of the different kind of the matter is due to different atom consist them. એનો મતલબ એ એવું જ છે કે મેં તમને કીધું એમ કે અલગ અલગ પદાર્થની અંદર અલગ અલગ પ્રકારના એટમ રહેલા હોય છે. તો આ હતું એટમ. તમને એવું પૂછવામાં આવે એમસીક્યુમાં કે એટમનું ડિસ્કવર અથવા એટમની શોધ કોણે કરી હતી, તો ડાલ્ટન નામના વૈજ્ઞાનિકે કરી હતી અને એની ઉપરથી એને ડાલ્ટનની થિયરી આપેલી હતી, જે મોસ્ટ આઈએમપી છે, અને તે તેને 1807માં ડાલ્ટન થિયરી આપેલી હતી. હવે એની પછીનું શું હતું? A major challenge before the scientists at the end of the 19th century was the reveal the structure of the atom as well as the explain its important property. હવે ભાઈ એટમની શોધ તો કરી નાખી, પણ એના પછીનું કામ સહેલું નહોતું. એ બધા વૈજ્ઞાનિકો માટે એક ચુનૌતી જેવું હતું કે ભાઈ એટમ છે, અણુ છે, તો અણુ કઈ રીતના બનેલો છે, એનું બંધારણ કેવું છે, અણુ પ્રક્રિયા કઈ રીતના કરે છે, કેવો દેખાય છે, એ બધી વસ્તુ હવે એની અંદર જોવાનું પ્રકારની ચુનૌતી હતી. તો આની ઉપર બહુ બધા વૈજ્ઞાનિકોએ અલગ અલગ પ્રકારના પ્રયોગો કરીને બહુ બધા પ્રમાણના તારણો આપ્યા. અમુક એવું કીધું કે પરમાણુ ગોળ છે, તો અમુક એવું કહે કે પરમાણુ આખો સોલિડ છે, તો અમુકે એવું કીધું કે પરમાણુ પોલો છે. એમ અલગ અલગ વૈજ્ઞાનિકોએ અલગ અલગ તારણો આપ્યા ને જે આપણે હમણાં ભણવાના છે. Many scientists work hard and proposed many model for the atom. Here we are going to learn about the structure of an atom. એટલે બધા વૈજ્ઞાનિકોએ પોતપોતાની થિયરી આપી કે એટમ કેવો છે એનો દર્શાવવા માટે, અને આપણે આ ચેપ્ટરમાં એ જ ભણવાના છીએ. હવે છે સ્ટ્રક્ચર ઓફ એન એટમ, આપણો main topic. The discovery of the two fundamental particle. હવે એટમ છે, એટમ તો પછી થોડાક સમયો ગયા, ડાલ્ટને, રુથરફોર્ડે, એ બધાએ અલગ અલગ થિયરી આપી અને એના ઉપરથી એવું જાણવા મળ્યું કે એટમની અંદર બીજા ત્રણ પાર્ટિકલ આવેલા છે. અને એ પાર્ટિકલ કયા છે? અત્યારે તો આપણને બધાને ખબર જ છે, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન. પણ અત્યારે આપણને ખબર છે, જ્યારે એટમની શોધ થઈ હતી ને ત્યારે જ્યારે પહેલી વાર હતા ને તે બધા માટે ચોંકાવનારું હતું. તો શું હતું? The discovery of the two fundamental particle, that is electrons and protons, inside the atoms led to failure of the aspect of the Dalton's atomic theory. એટલે આ એવું છે કે જે ડાલ્ટને થિયરી આપી હતી ને એની અંદર કોઈ ઇલેક્ટ્રોન અને પ્રોટોનનું એને કોઈ ઉલ્લેખ નહોતો કરેલો, એટલે ડાલ્ટનની થિયરીનું ત્યાં મર્યાદા આવી ગઈ, ત્યાં તે અટકી ગઈ. અને એનો આગળ for explaining the arrangement of the electron and proton in atom, અને પછી ઇલેક્ટ્રોન અને પ્રોટોનનું બંધારણ એ સમજાવવા માટે બીજા બહુ બધા વૈજ્ઞાનિકોએ પોતપોતાની થિયરી આપેલી છે અને એને કહેવાય છે એટોમિક મોડલ્સ. બધાએ અલગ અલગ આપ્યા. કયા કયા વૈજ્ઞાનિક છે આપણે જોઈએ, એની એટમ શું છે તે જોઈ લઈએ. તો atom, matter is anything that take up the space and has a mass. કે આપણે મેટર એટલે કોઈ પણ વસ્તુ, પદાર્થ કોને કહીએ? કે જેને જે જગ્યા રોકે છે ને જેને પોતાનું ખુદનું દળ હોય છે એને અને ખુદનું માસ હોય છે, તેને આપણે કોઈ પણ પદાર્થ કહીએ. હવે તમને એમ થાય, સર, હવા કઈ રીતના જગ્યા રોકે છે? તો હવા પણ જગ્યા રોકે છે. તમે ફૂલાવો અને ખાલી બલૂન હોય તો તમને ખબર પડી જશે કે જે બલૂનમાં હવા છે તો એનું કદ મોટું છે. કદ મોટું છે એનો મતલબ તે જગ્યા રોકે છે. અને બહુ બધી હવા તમે ભેગી કરીને પ્રેશરાઇઝ કરો તો એનું દળ પણ આવે છે. હવે જે પણ મેટર છે, જે પણ વસ્તુ છે મેટર, એ શેની બનેલી હશે? એટમની જ બનેલી હશે. અને atom are the building blocks of the matter, sort of how the bricks are the building block of the house. હવે જેમ મકાન છે આપણું તે ઈંટોનું અને સિમેન્ટ કોન્ક્રીટનું બનેલું છે, તેવી જ રીતના બધા પદાર્થ છે તે એટમનો બનેલો છે. એટલે મૂળભૂત બંધારણીય એકમ છે આપણો અણુ છે કોઈ પણ પદાર્થનો. અહીંયા સુધી ક્લિયર? નેક્સ્ટ, હવે આ વસ્તુ આવી કે પરમાણુ અણુને સમજાવવા માટે કેટલા વૈજ્ઞાનિકોએ, બહુ બધા વૈજ્ઞાનિકોએ તેના મોડલ આપેલા છે, પણ આમાં આપણે જેટલા ફેમસ મોડલ છે એની જ ચર્ચા કરીશું. સૌથી પહેલું છે ગ્રીક મોડલ, જે આપણે જેને એરિસ્ટોટલનું મોડલ પણ કહેવામાં આવે છે, જે બહુ પહેલાંનું, ઈસવીસન સ્ટાર્ટ થઈ એની પહેલાંનું છે. પછી આવશે મેન પહેલો સ્ટાર્ટ થશે ડાલ્ટન મોડલ્સ 1803માં. એની પછી આવશે થોમ્સનનું મોડલ 1897માં. એના પછી રુથરફોર્ડ નામના વૈજ્ઞાનિકે આપેલું હતું એનો પરમાણુ સિદ્ધાંત 1911માં. ત્યાર પછી આવશે બોહર નામના વૈજ્ઞાનિકનો 1922માં. અને છેલ્લે અત્યારે વેવ મોડલ મોડર્ન, આપણે અત્યારે જે મોડર્ન છે, જે મોડલ ચાલે છે તે. તો આની અંદર આપણે ડાલ્ટન, થોમસ, રુથરફોર્ડ અને બોહર ચાર વૈજ્ઞાનિકોના પરમાણુ મોડલ જોશું. પરમાણુ મોડલ એટલે શું? તો જે વૈજ્ઞાનિક, ધારો કે ડાલ્ટન છે, તો ડાલ્ટને અણુઓનો શોધ કરી અને એને એના ઉપર અલગ અલગ પ્રયોગો કરીને જે રિઝલ્ટ મેળવેલા હોય ને એ રજૂઆત કરે, એને કહેવાય ડાલ્ટનનું મોડલ. પછી એને જે મગજમાં વિચાર્યું હોય ને જે રીતના એનું થયું હોય એ બધું એનું ક્રમશઃ એ એના રિઝલ્ટ બહાર આપે અને એને કહેવાય ડાલ્ટન. અને એને જે આખું માળખું તૈયાર કર્યું તેને કહેવાય પરમાણુ મોડલ. મીન્સ કે તેના મત પ્રમાણે અણુઓનો આકાર કેવો છે, અણુની અંદર છે શું, કઈ રીતના વર્ક કરે છે, એ બધું આવે. જે ડાલ્ટને એના પ્રમાણે વિચારવું એને કહેવાય ડાલ્ટન મોડલ. એમ અલગ અલગ વૈજ્ઞાનિક છે આપણા, રુથરફોર્ડ, થોમ્સન, બોહર. હવે અમુકમાં એવું હોય કે ડાલ્ટનનો પરમાણુ સિદ્ધાંત, ડાલ્ટનનું મોડલ હોય એ અમુક વસ્તુ માટે અપવાદરૂપ હોય, તો એનું માટે એનો અપવાદ બીજા વૈજ્ઞાનિકે પૂરો કર્યો હોય. એવી રીતના આખી મર્યાદાઓ હોય અમુક મોડલની કે જે ડાલ્ટન હોય તે અમુક વસ્તુ સમજાવવામાં ફેલ થતો હોય, તો એ વસ્તુ રુથરફોર્ડે સમજાવેલી હોય. પછી રુથરફોર્ડનું એવું હોય કે અમુક વસ્તુ ફેલ થતી હોય, એ સમજાવી ન શકતો હોય. કે ધારો કે એને એવું હોય કે ઇલેક્ટ્રોન છે એ વર્તુળાકાર ગતિ કરે છે તો હું કામ કરે છે, તો એ રુથરફોર્ડ ન સમજાવી શકતો હોય, તો એ કોઈ બીજા વૈજ્ઞાનિકે સમજાવેલું હોય. એટલે બધા વૈજ્ઞાનિકોએ પોતપોતાના સિદ્ધાંત પ્રમાણે, પોતપોતાના નોલેજ પ્રમાણે અલગ અલગ મોડલ તૈયાર કરેલા છે અને એનો આપણે સ્ટડી કરવાનું છે. શરૂઆત કરશું આપણે ડાલ્ટન મોડલથી. આ ભાઈ છે જોન ડાલ્ટન. હવે એને એટોમિક થિયરી આપી. તો ડાલ્ટનના મેન મેન ટોપિક શું હતા? તો એને એવું કીધું કે all matter is made up the atom, એ બધા જ પદાર્થો અણુઓના બનેલા છે. એની વાત સાચી છે કે બધા જ પદાર્થો અણુઓના બનેલા છે. બીજું છે atom of an elements are the identical, એટલે એક જ પદાર્થના, મીન્સ કે એક એટમ છે એની કોઈ યુનિક આઈડેન્ટિટી છે. મેં તમને આગળ કીધું એમ કે ધારો કે લાકડું છે તો એના બધા એટમ એક અલગ બંધારણ ધરાવે છે. એની સામે લોખંડ છે તો એના પણ બધા જ એટમની અલગ પ્રોપર્ટી છે. Each element has a different atom. પછી atom can engage in a chemical reaction. તો ડાલ્ટને એવું પણ કીધું હતું કે એક એટમ બીજા એટમ સાથે એંગેજ થઈ શકે છે કેમિકલ રિએક્શન આપણે એના પર કરીએ, મીન્સ કે એને ગરમ, કેમિકલ રિએક્શનમાં શું શું આવશે? ટેમ્પરેચર આપણે એને વધારીએ, પ્રેશર આપીએ, એને ઠંડો પાડીએ, દબાણ આપીએ, એ બધું થઈ કેમિકલ રિએક્શન. અથવા તો બે બે રસાયણોને ભેગા કરીને આપણે જે ત્રીજી નિપજ બનાવીએ એ બધી કેમિકલ રિએક્શનમાં આવે. તો ડાલ્ટને એવું કીધું કે આપણે એટમને જોડી પણ શકીએ છીએ અને વિભાજન પણ, મીન્સ કે બે એટમને જોડી શકીએ છીએ અને બે એટમને અલગ પણ કરી શકીએ છીએ કેમિકલ રિએક્શન દ્વારા. અને સૌથી મેઇન મુદ્દો, atom can neither be created nor be destroyed. આપણે ફિઝિક્સમાં અથવા નહીં, આને આગળ જ આપણે Chemistry ના પહેલા પ્રેઝન્ટેશનમાં આપણે જોયેલું કે માસ કન્ઝર્વેશનનો લો શું હતો કે માસ ઉત્પન્ન પણ કરી શકાતું નથી અને એનો વિનાશ પણ કરી શકાતો નથી, માત્ર એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર કરી શકીએ છીએ. સેમ વસ્તુ ડાલ્ટને એટમ માટે કીધેલું કે એટમ તમે બનાવી પણ નહીં શકો અને એનો વિનાશ પણ નથી થઈ શકતો. એટમ જે છે એ એઝ it is જ રહેવાનો છે અને પરમાણુનો બંધારણીય ઘટક છે. પછી તમે એટમને બે ભાગ કરીને એનું એટમ એટલે એવું છેલ્લું વસ્તુ કે જેનું આપણે ફર્ધર ડિવિઝન કરી જ ના શકીએ. અને લાસ્ટ, એટમ આર ઇનવિઝિબલ, કે એટમ છે તે નરી આંખે આપણે જોઈ શકતા નથી. આ હતું ડાલ્ટનની એટોમિક થિયરી. ડાલ્ટન પછી આવશે થોમ્સન. તો થોમ્સને ક્યારે આપેલી એટમિક થિયરી? 1897. અને ડાલ્ટનની ક્યારે છે? 1803ની અંદર. તો હવે થોમ્સન પ્લમ પુડિંગ મોડલ કહેવાય છે. પ્લમ પુડિંગ મોડલ એટલે શું અને એ શું કામ કહેવાય છે એ આપણે આની અંદર જોઈશું. પણ પહેલાં થોમ્સને શું આપેલું હતું મોડલમાં? તો થોમ્સને એવું કીધું હતું, In 1897 the English scientist J. J. Thomson provided the first hint that an atom is made over a smaller particle. ડાલ્ટને શું કીધું હતું કે એટમ છે ને એ ડિસ્ટ્રોય થઈ શકતો નથી, મીન્સ કે એનું ફર્ધર ડિવિઝન પોસિબલ નથી. ત્યારે થોમ્સને શું કીધું કે એણે એવું કીધું કે એટમ છે ને એ બીજા નાના નાના પાર્ટિકલનો બનેલો છે, મીન્સ કે એને એટમનું ફરીથી ડિવિઝન થઈ શકે છે એવી એક સંભાવના આપેલી. અને સૌથી તમને એમસીક્યુમાં પણ પૂછાઈ શકે કે સૌથી પહેલું એવું કોણે કીધેલું હતું કે એટમનું ફર્ધર ડિવિઝન છે અથવા તો એટમ સ્મોલ પાર્ટિકલનો બનેલું છે? તો સૌથી પહેલાં એવું જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે કીધેલું હતું. ક્યારે? 1897ની અંદર.
હવે થોમ્સનનું મોડલ છે એને પ્લમ પુડિંગ મોડલ કહેવાય છે. હવે એ શું છે? તો થોમ્સને એવું માનેલું હતું કે atom were made from a positively charged sphere with negatively charged electron. એટલે પુડિંગ એટલે એક પ્રકારનું છે ને ખાવાની વસ્તુ થાય, જેને આ ઇંગ્લેન્ડમાં આપણે માની લો કે કેક અથવા તો એ રીતના મફિન ટાઈપ આવે ને એને પુડિંગ કહેવાય. હવે આપણે એ નથી જોયેલું, તો આપણે એવું માની લો કે તરબૂચ, તરબૂચ તમે બધાએ જોયેલું હશે. તો થોમ્સનના મોડલ પ્રમાણે થોમ્સનને એવી ખબર પડી કે એને એવું ભાસ થયો પરમાણુમાં કે એક તરબૂચ છે ને એવા આકારનો પરમાણુ ગોળ છે અને એમાં ધન વીજભાર, પોઝિટિવ ચાર્જ છે ને એ થ્રુ આઉટ સર્કલ અથવા તો ગોળા અથવા તો સ્ફિયરની અંદર ફેલાયેલો છે અને નેગેટિવ ચાર્જ છે ને એ ટપકા દ્વારા કોઈ પણ જગ્યાએ ટપકા દ્વારા ફેલાયેલો છે. મીન્સ કે આપણે એને તરબૂચ સાથે સરખાવીએ તો શું થશે કે તરબૂચની અંદરનો જેટલો પણ લાલ કલરનો ભાગ આવે છે આપણો, એ બધો આપણે પોઝિટિવ ચાર્જ માની લઈએ અને તરબૂચના બીજ જે આપણે બ્લેક કલરના છે એને આપણે ઇલેક્ટ્રોન માની લઈએ. થોમ્સને આ રીતના એને પરમાણુ મોડલ આપેલું કે એના મત પ્રમાણે પરમાણુ આવો હતો કે પોઝિટિવ ચાર્જ આખે આખો પોઝિટિવ ચાર્જ, પણ એની અંદર ક્યાંક ક્યાંક ઇલેક્ટ્રોન, મીન્સ કે નેગેટિવ ચાર્જ હતો. The negative and positive charge are equal in magnitude, so atom are whole structure are electrically stable. એટલે થોમ્સને બીજું પણ એવું જ કીધું હતું કે જેટલા પોઝિટિવ ચાર્જ છે, ધારો કે 5 પ્લસ છે તો બીજા -5 હોવા જ જોઈએ, બંને ઇક્વલમાં જ છે એમ. એને થોમ્સને એ કીધું હતું, જે એની વાત સાચી પડી હતી પાછળથી, કે જેટલો ધન વીજભાર હશે એટલો જ ઋણ વીજભાર હશે અને એના લીધે શું થશે કે આપણો જે એટમ છે તે સ્ટેબલ રહેશે. પણ એને જે પહેલાં વાત કીધી કે પરમાણુ અણુની અંદર ધન વીજભાર સમગ્ર જગ્યામાં રહેલો છે અને ઇલેક્ટ્રોન અમુક અમુક જગ્યાએ વેર વિખેર આવેલો છે, એ વસ્તુ એની ખોટી હતી. મીન્સ કે એ એની મર્યાદા થઈ કે આ મોડલ આ વસ્તુ સમજાવવામાં ફેલ થઈ ગઈ. હવે થોમ્સને ઇલેક્ટ્રોનની શોધ, સોરી, થોમ્સને એક્સપેરિમેન્ટ કેવી રીતના કર્યો હતો અને કેવી રીતના એને ઇલેક્ટ્રોનની શોધ કરી હતી એ આપણે જોવાનું છે. તો થોમ્સને શું કર્યું હતું? આ તમને ફિગરમાં દેખાય છે એ ટાઈપમાં એક શૂન્ય અવકાશ ટ્યુબ લીધી, મીન્સ કે આની અંદર કોઈ પણ પ્રકારનું મેટર નથી, કોઈ પણ પ્રકારનું મેટર નથી. શૂન્ય અવકાશ ટ્યુબ લીધી, એને એની અંદર બે પ્લેટ મૂકેલી છે, આને કહેવાય ઇલેક્ટ્રોડ. અને એમાં એને વોલ્ટેજ પસાર કર્યો, એ મીન્સ કે વિદ્યુત પ્રવાહ પસાર કર્યો. તો એને વિદ્યુત પ્રવાહ પસાર કર્યો ને તો એને એવા કિરણો દેખાણા કે કોઈ પોઝિટિવ ચાર્જ તરફથી નેગેટિવ ચાર્જ તરફ કોઈ વસ્તુ જાય છે, પોઝિટિવ ટુ નેગેટિવ તરફ.
અને સોરી, પોઝિટિવ ટુ નેગેટિવ ને નેગેટિવ, આ નેગેટિવ છે, આ પોઝિટિવ છે, નેગેટિવથી પોઝિટિવ તરફ કોઈ એક પ્રવાહ પસાર થાય છે એવું એને જાણવા મળ્યું ને એને એવું જોયું. તો એ શું હતું? હવે તો આપણને ખબર છે કે નેગેટિવથી પોઝિટિવ તરફ કઈ વસ્તુ જાય. પોઝિટિવ તરફ એટ્રેક્શન થાય તો ઓબ્વિયસલી એ વસ્તુ નેગેટિવ જ હોવાની છે. પણ હજુ આ થોમ્સને એના માટે ફરીવાર એક બીજો પ્રયોગ કર્યો કે નેગેટિવ છે કે પોઝિટિવ એ કેમ ખબર પડશે? તો એના માટે શું કર્યું કે જે એને રેસ પસાર થતા જવાના ને એની આજુબાજુ પણ અહીંયા પોઝિટિવ અને નેગેટિવ ચાર્જ ઉત્પન્ન કર્યા. હવે જો આ વસ્તુ નેગેટિવ હોત, આ કિરણો, તો શું થોત? નેગેટિવ હોત આ કિરણો એટલે ઇલેક્ટ્રોન, તો આ અહીંયા પોઝિટિવ બાજુ એટ્રેક્ટ થશે, અને જો પોઝિટિવ હોત તો અહીંયા નેગેટિવ બાજુ એટ્રેક્ટ થશે અને અહીંયાથી રિપલ્સન થશે. તો સેમ એને શું જોવા મળ્યું કે જે આ કિરણો પસાર થયા ને એ પોઝિટિવ સોર્સ તરફ એટ્રેક્ટ થયા અને એ પાર્ટિકલને પછી એને ઇલેક્ટ્રોન નામ આપ્યું. ઇલેક્ટ્રોન મીન્સ કે નેગેટિવ. એટલે થોમ્સને એવું જ કર્યું, એક શૂન્ય અવકાશ ટ્યુબની અંદર વોલ્ટેજ પસાર કર્યો, તો એનાથી એને એવું જાણવા મળ્યું કે નેગેટિવ ચાર્જ તરફથી પોઝિટિવ ચાર્જ તરફ કોઈ પ્રકારનો પાર્ટિકલ ગતિ કરે છે. અને એ પાર્ટિકલ હવે એને જોવું હતું કે એ પાર્ટિકલ પાસે કયો વીજભાર છે, પોઝિટિવ છે કે નેગેટિવ. એના માટે એને ફરીથી અહીંયા પોઝિટિવ અને નેગેટિવ બે ચાર્જ મૂક્યા અને પછી ફરીથી એ પ્રયોગ કર્યો. તો એમાં એને એવું જાણવા મળ્યું કે જે આ પાર્ટિકલ ગતિ કરે છે નેગેટિવથી પોઝિટિવ તરફ, એ પોઝિટિવ વીજભાર તરફ એટ્રેક્ટ થયા. એટલે ઓબ્વિયસલી આ પોઝિટિવ બાજુ એટ્રેક્ટ થયા તો આ પોતે કયા હોવાના? નેગેટિવ. અને એ જે મૂવિંગ એલિમેન્ટ છે એને એને ઇલેક્ટ્રોનનું નામ આપ્યું. આ છે થોમ્સનનો એક્સપેરિમેન્ટ. આ મેં તમને અગાઉ કીધું તેમ કે થોમ્સને કઈ રીતના એને કીધું હતું પરમાણુનું મોડલ, કે એને કીધું કે અંદર બે ભાગ પડ્યા, પ્રોટોન અને ઇલેક્ટ્રોન. અને એને આ રીતના દર્શાવ્યું કે જેટલું આ રેડ વાળો ભાગ છે એ પ્રોટોન હોવા જોઈએ, ધન વીજભારિત હોવા જોઈએ, અને જેટલા બ્લેક કલરના સીડ્સ હશે અંદર તે નેગેટિવ હોવા જોઈએ. સેમ વસ્તુ એને આ પુડિંગ દ્વારા સમજાવેલી છે, રેઝિન પુડિંગ. તો આ હતું આપણું થોમ્સનનું મોડલ. હવે થોમ્સન પછી છે ને એક બીજો વૈજ્ઞાનિક આવ્યો હતો, યુજેન. યુજેન નામના વૈજ્ઞાનિકે છે ને 1886માં સી રેઝ નામની એક કિરણો પસાર, કેથોડ રેઝ, અને કેથોડ રેઝને એને એક કેનાલ રેઝ તરીકે, આ એટલું નથી પણ એક ભાગ છે એટલે હું તમને કહી દઉં છું કે હ્યુજેન્સ નામના વૈજ્ઞાનિકે કેનલ રે છે ને એ પસાર કર્યા ઇલેક્ટ્રોડમાંથી, અને ઇલેક્ટ્રોડમાંથી પસાર કર્યા ને તો એને શું જાણવા મળ્યું કે canal ray must be positive, કે કેનલ રે પોઝિટિવ હતા અને એને પ્રોટોનનું નામ આપ્યું. જેમ પેલા ભાઈએ થોમ્સને એવું કર્યું હતું કે નેગેટિવથી પોઝિટિવ તરફ જતું હતું એટલે પોઝિટિવમાં એટ્રેક્ટ થતું હતું. સેમ વસ્તુ હ્યુજેસે જે કર્યું કેનાલ રેમાં, એમાં એવું હતું કે નેગેટિવ ટુ પોઝિટિવ તરફ એ થોમ્સને કર્યું અને કેનાલ વેમાં શું હતું? પોઝિટિવ ટુ નેગેટિવ તરફ જતું હતું. તો નેગેટિવ બાજુ એટ્રેક્ટ થાય એનો મતલબ જે વસ્તુ અથવા જે પાર્ટિકલ નેગેટિવ બાજુ એટ્રેક્ટ થાય એનો મતલબ એની પાસે કોઈ પોઝિટિવ ચાર્જ હોવો જોઈએ અને એ પોઝિટિવ ચાર્જને એને પ્રોટોન નામ આપ્યું. તો આ રીતના ઇલેક્ટ્રોન અને પ્રોટોનનું અસ્તિત્વમાં આવ્યા. હવે આપણને ખબર છે કે પરમાણુ તો ત્રણ તત્વોનો બનેલો છે, ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. તો આપણે આજે કેટલું જોયું? થોમ્સનનું મોડલ જોયું અને ઇલેક્ટ્રોનની શોધ કોણે કરી એમ પણ પૂછવામાં આવે તો આવશે જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે. અને પ્રોટોનની શોધ કોણે કરી તો હુજેન નામના વૈજ્ઞાનિકે 1886માં. ઇલેક્ટ્રોનની શોધ કરી હતી જે જે થોમ્સને 1897માં. હવે આવશે ડિસ્કવરી ઓફ the neutron. હવે ન્યૂટનવાળો પાર્ટ આપણે નેક્સ્ટ લેક્ચરથી જોશું, ત્યાં સુધી આપણે અહીંયા સુધી રાખીએ. આજે આપણે કેટલું સ્ટડી કર્યા કે એટમ શું છે તે, એનું સ્ટ્રક્ચરમાં કયા કયા પાર્ટિકલ આવશે તે, એ તો આપણને ખ્યાલ જ છે, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન. પણ હજી સુધી આપણે ન્યુટ્રોનની શોધ કરી નથી. આજે આપણે ખાલી પ્રોટોનની અને શોધ કરી અને પ્લસ આપણે શું થયું, ડાલ્ટન્સ મોડલ જોયું અને થોમ્સન મોડલ જોયું. થોમ્સનનું મોડલ કેવું હતું? પ્લમ પુડિંગ, મીન્સ કે વોટરમેલન જેવું. એને એવું કીધું ધન વીજભાર અને ઋણ વીજભાર એને શોધ્યું થોમ્સને. ડાલ્ટને શું કીધું હતું કે પરમાણુ છે એ ડિવિઝિબલ નથી, ડિસ્ટ્રોય કરી શકાતો નથી. પણ થોમ્સને એમ કીધું કે અણુ પણ કોઈ પાર્ટિકલનો બનેલો છે અને એને એમાંથી ઇલેક્ટ્રોનની શોધ કરી. ઇલેક્ટ્રોનની શોધ થઈ 1897માં, ત્યારબાદ 1886માં હુજેન નામના વૈજ્ઞાનિકે પ્રોટોન. પછી પહેલાં આપણે ન્યુટ્રોનની શોધ કરશું, પછી રુથરફોર્ડની મોડલ જોશું અને પછી આપણે આગળ કન્ટેન્ટ ચાલુ કરશું.